કુમારી દ્વારા ધ્વજા યાત્રા યોજાઈ ધર્મમય માહોલમાં શ્રી 51 શક્તિપીઠે ધ્વજા અર્પણ કરાઈ રાજ્ય સરકાર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ બાર થી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત મહોત્સવના ત્રીજા દિવસે બ્રહ્માકુમારી દ્વારા વિશેષ ધ્વજા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અંતર્ગત બ્રહ્માકુમારી સંસ્થાના મનોજભાઈ દ્વારા આશીર્વચન પાઠવી પરિક્રમા યાત્રાનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં માય ભક્તો જોડાયા હતા હાથમાં ધ્વજા અને મનમાં ઉત્સાહ સાથે માય ભક્તોએ જય અંબેના જયનાથ સાથે ધર્મમય માહોલમાં શ્રી એકાવન શક્તિ પર પરિક્રમા પથ પર પ્રયાણ કર્યું હતું આ પ્રસંગે મનોજભાઈ અંબાજીના આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર ગણાવી આધ્યાત્મિક શક્તિ થકી જ ભારત વિશ્વગુરુ બની શકે એમ જણાવી શક્તિપીઠમાંથી શ્રદ્ધાળુઓએ આધ્યાત્મિક જ્ઞાન ગ્રહણ કરી ભારત દેશને આધ્યાત્મિક ગુરુ બનાવવાની દિશામાં સહભાગી બનવા અનુરોધ કર્યો હતો તેમજ માના ખોડે આવ્યા છીએ તો શક્તિ મેળવીને જવાનું કહી આધ્યાત્મિક શક્તિ ઉજાગર કરતા ભક્તોને અપીલ કરી હતી આ પ્રસંગે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટીદાર સુશ્રી સિદ્ધિ વર્મા સહિતના અધિકારીઓ સામાજિક ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓ સહિત મોટી સંખ્યામાં ભાવિક શ્રદ્ધાળુઓ સહભાગી બન્યા હતા